આ બધું કચરો કચરો ભાઈ, બીજું કશું ઉઠતું નહીં યાર. કેટલો ડર ચડી ગયો છે. ગોદરો મારો નવો છે ને, હા ઘર બંધ છે ને. આ બાવો એટલો બધો થઈ જાય ને, વાત જ નહીં થાય. અને આ ડોંગેર તો મારી ડોંગેર ઉપર જ કચરો એટલો. ક્યાં મહેમાન આવે તો કહે છે કે લાલભાઈ ઘેર તો જો ભૂત જેવું. એટલે હા, એ હવે વચ્ચે ને વચ્ચે દેવા દે, આવા ને આવા કરી મેલા છે. આ મંગાનું કોમ જ એવું છે, નોકરી ના હોય ના કરતા હોય એમ. લાલભાઈ ઘરે એવું લાગે ને ભૂત જેવું. પડો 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 એટલે હાબુ વધે, ગળાકી વધે, દુકાન વાળા ઊંચા આવે, નક્કરના દંડ ચોટી ચોટી. કેઢો રહેવાતું નહીં. કારીગર હું પોતે, મને જ વીતે થોડું થોડું કરવાનું શું. વારણ તો હું વાર કાપું, પણ પોતે એના ને એના ચમના કાપવાનો, એને કોકના બીજા કારીગર જોડે જવું પડે ને. આ એવું કોમ મારું છે. મને કેડ્યો દુખે છે થોડું થોડું, પણ એ તો દુખ્યા કરે, ઉંમર પ્રમાણે તો બધું દુખવાનું. ભગવાન પ્રતાપે એટલું મને આવડે છે. કોકની નાડી ચોટી હોય તોય મટાડ દો, કોકનો હાથ ઉતરી ગયો હોય તોય હમો કર દો. એટલી કલા ભગવાને આલી હે તો સારું કે આ માણસનું બચારાનું દુઃખ ઓછું કરો. હું આવે એને મટાડી દેવાનું. આપણે તો બાપ દાદા હે લઈને ભાઈ, મારા બાપાએ, મારા દાદાએ મારા બાપાને શીખવાડ્યું, મારા બાપાએ મને શીખવાડ્યું કારીગર, હું મારા મંગાને શીખવાડ્યું. એટલે આ જીવન કોઈને દુઃખ જ ના આવવા દેવું. હાથ પગથિયું બચારાને ઉતરી ગયું હોય તો એમને આમ કરવું પડે. આવું આરામ કરવા દો મને.
કાકા કાકા, હું ગટા જો રમવા જાઉં.
ઉભો રે, પાછો આય, પાછો આય. ચમ એન જોડે ચમ જાવ રમવા?
રમવા
કાલ તો વળેલા.
એ તો અમારું એવું જ કામ, વડિયાને ભેગા થઈ જઈએ.
એટલે પછી રડતા રડતા આવો, પછી ઊંઝી ઉઠાડો પાછા, પછી હવે ઠપકો આલો જાણો અમને.
અમને ઉઠાડું
ના, પણ પાછું ફટ લાવજો હો.
હારું, તદ ગણ તદ આવી હારું.
ફટાફટ જા હેરતા વહેલો છો તો કશું આવ્યો આવ્યો આનો પાછો રડતો રડતો તો હું તને જોડે એ ખાધું છે બરાબર.
હાર.
હવે હું થોડો વાટો મારી આવો મારી બની.
લ્યા, અલે ગડિયા, અરે લ્યા. હા. અલે મેં તને હવાનું કીધું નહીં? આ ઝાકળ પડી ગયો, આ કાકરી જો, આ જો, આ જો. અબે આ કાળી મસ્ત થઈ જાય છે.
તો પણ કાકા, ફોનમાં જરી ગેમ રમવાની હતી ને એટલે રમતી હતો.
તું એને કાલી ફોન બોન હટતું ને પા હોતે આખો દાડો કેમ રામ રામ કરો? આ કોમ નહીં, આટલું કોમ નહીં થતું તારી? હે, ખાલી કોમ જ કીધેલું ને, આટલું કરવાનું ખબર નહીં પડતી તને?
હોવે.
હાર જાય સોન મને હું જા.
કાકા, કાર્ય જો રમવા જા દો.
જાને ન મોર આવી હાલે ન કર બી ઉધાર નહીં.
જવા દો.
ના, અહીં જવાનું કશું નહીં. આખો દાડો કેમ રમવી હે? હવે અત્યારે હોત પડી રમવા જવું હે?
પછી પાછું આવી જાય જરીક વાર, જવા દો.
ના ના ભાઈ, બીજાનું
જવા દો.
લે જા જઈને બોધવા લાગે. આને તે રમવું હે આખો દાડો. અને ચોપડી લઈને બેહવાનું ફોન નહીં પડતું. આ તાર કાકા 17 બાજુનું કોમ હોય, ખબર નહીં પડતી તને? આય ગો, ચોપડી લઈને બે જો કાલી.
સારું.
લે હે લે.
રમવા જાઓ.
અરે રમવાની વાત ના કરી લે, ચીડીઓ કડી. અરે એ કીધેલું મેં કે લે લે અહીં આ ચીડીઓ કડી ને.
પણ મારી તો ઉચકાય ના આટલું બધું.
અભી લેવા દે. શું કરવું એટલે હુજાનું કીધું ને, હુજા જાય.
જા દો રમવા.
ખબર નહીં પડતી તને? એક વાર કીધું.
જવા દો.
જો 8 થયા હે, અઢા આઠે પાછું આવી જવાનું. પણ હો, શું અડધો કલાક જ રમવાનું. કેટલું?
હારું હારું હારું, અડધો કલાક.
વહેલો પાછો આવજે, નકર ને હાલે ભાઈ ઊંઘવાય નહીં દઉં.
હારું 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 હારું.
હેઠે ઊંઘાડી હેઠે.
હાર જાવ તા.
હા જા. મારો ઓછો મારે એકલું એકલું ઢહેડું પડશે.
આ એક તો ભાઈ નાથુજી એક તો વર્દી આલેલી હમણાં ઘરમાં ને ઘરમાં પા 3000 રૂપિયાની વર્દી આલેલી. આ એમાં પા 40 રૂપિયાના ભજીયા એવાય ખાઈ ગયા. વર્દી કશો ભજીયા આવે ને 50 રૂપિયા પાસે છોકરાને વેચે તો આગળ મહેમાની કરવા ગયેલાથી આ 2 રૂપિયાનો ગેસ ભરી ગયો. કશું ધંધા પોવાય ના. આ રિક્ષા લૂંટવા દેલા યાર મને એક તો. આ કઈ ધંધા મજા જ નહીં આવતી ને.
અરે
આયો.
લે, આજે તો જો ખાલી મારા બાપા એ મારી બોડી જો ખાલી.
અલે અલે અલે, મારા બાપાએ મને ડુંગળી અને જો આ બટાકા ખવડાઈ ખવડાઈ જો તાજે માજો કરે હે.
રમીએ કબડ્ડી રમીએ. આ તો ખાલી મારે જો બોડી. લે રમીએ કબડ્ડી.
આજે યાર કબડ્ડી રમશું પડી આજે.
ઉતારજો રે.
લે ડોક્ટર આયા તું.
આજ તો મારા બાપાએ બટાકા ડુંગળી જે ખવડાવે આજે જ બધું કાઢ્યું હે. હા. આજે
લે ગટા સોલે આબુટ આબુટ.
રાસુડું અરે સોડ આબુટ હવે તું લઈને આય હેડ.
આઉટ આઉટ. હવે જો ખાલી.
કબડ્ડી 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 કબડ્ડી. તું આય, આજે મારા હાથમાં આવ્યો, તું પાછો ના જાવ.
કબડ્ડી.
કબડ્ડી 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 આવું.
તું દોક લેના હતા.
લે આમ તો તું હારી જાણો, મને ખબર હે. હા, મારા બાપાએ મને ડુંગળી બટાકા ખવડાવી તાજો કરે. તારે જેમ રેંગણા રેંગણા બટાકા ના હોય. લે, આ તો ફટી છું.
મચડે ગયો. મારા કાકા જવું પડશે.
લે ઓય, પાછો આય કાર્ય, પાછો આય. ઓમ તો દોડતો દોડતો જાઉં.
હે,
ઓમ તો દોડતો દોડતો જાઉં.
અમે રમતેલા કબડ્ડી રમતેલા.
કબડ્ડી રમતેલા? હવે કબડ્ડી રમતેલા રમતેલા કરે હે. એ ના તો હશે તું લેવા કબડ્ડી રમતા હતા.
જબરદસ્ત વાગ્યું હે. મારા કાકા મારા ના. કાકા, કાકા, વાગ્યું હે મન.
ઓ તો વાગ્યું?
અહીં આગળ.
તમે નાની કાજુ રમવા જવાનું?
પણ હું કાલે બે કબડ્ડી રમતો એને ધક્કો મારી દીધો, વાગ્યું.
ઉભો મન જોવા દેજો.
ઓ બાપા, બોલું કે
અલ્યા, રાતે બુડે તે તો ઉપાધિ કરી.
પણ રમતે રમતે ધક્કો મારી દીધો.
હા ને પેલા કલુજી રિક્ષા કરીને દવાખાને જઈએ.
બોલું કે
હારું હારું.
પેલા પેલા.
હા.
કાકા કાકા
અરે વાઘે ચાલ્યો જ બાને ઉકાળા પાડાવું એટલા બધા ઊભો તો ખરો. બોલ.
કાકા, અમે છે ને કબડ્ડી રમતેલા ને, જે ગટાન આમ લાત અડી ગઈ ને તેઓ પડે ને તે હાથ આમ ફરી ગયો.
હા. તે એવું ચમનું રમો છો તમે?
પણ અમે રમતેલા અને પેલા એને મને જલાવ તો આવું છે ગયો. પછી મેં એને ખાલી ને આમ કહીને આમ ધક્કો ને આમ પગાર એટલામાં એવો પડી ગયો ને નાચો તે બરાડા પાડતેલો.
તું એમ એમ એવું કરીને આવે બરાબર? અહીંયા બાબો કેસ કરશે તો મારા ઉપર અને મને જેલમાં નાખી દેશે તો?
હે?
મને કશું નહીં થાય.
અરે તને ના કહું છે પણ મને પૂરી ગાલે ને. હે હે, તને હા તરીકે બુદ્ધિ હે? હે, મારવાની વાત નહીં, તને ના નતું કહું રમવા જવાનું?
તમે મારશો ના પણ.
હે, તું કા ગઈ લો?
રમતેલા.
હે, અને હારા કને બુદ્ધિ નહીં હે? સેજ ભાઈ બોલ જા ઘરમાં હું જાય નેકતી ના ભાઈ, હવે કે ભાઈ નેકતી નહીં આવું. એ મારું હારું, મારે શું કરવું? લઠ્ઠા પડવાના છે એવું. હવે નહીં રાખે, મારે હું જવું પડશે. નહીં રાખે, હું જવા છે.
બહુ દુખે કાકા.
ના વગાડીને આવ્યો તો દુખે છે. અરે આ ઉભો ઉઠાડ. અલે આ કલુજી ઓય.
કોણ હેલ?
અલે હા ઓય ઓય પણ અરે બાપા, હું નહીં
બહુ દુખે.
લે, તમે તો ઉમા કાકા કોઈક રિક્ષા લેવા આવ્યું એવું લાગ્યું મને તો.
કોઈ ચોર. એવું? અરે ના તાર
તા વળી તમે અઢી વાગે તમને ના થાય પા.
કાકા દુખે.
અલે પણ આ જોવા જોયા.
આ ઓને શું થયું પા?
આ પોપટ પારવીને આવ્યો.
દુખે.
અલે વાહ, પેલા રમતા ને એવા કશું તો વગાડી ના આવ્યો આવો.
તમે છોકરા ધોન ના રાખે એટલે આવું જ થાય.
અલે પણ
જોન તાર રમતા મેલ દો ભાઈ વગાડી ના આવે.
કે
એટલે એવું નહીં, એવું કે હું અડધા કલાકમાં આવી જવાનો કે મેં ખાડ. અલ્યા આવા મને ખબર હે, જોન તો ઝાડો પર હોત ચડી જાય.
તો તમને વગાડ્યું આ એવું એકલો રમતેલો?
ના પેલો આ જીતુભાઈ વાળો.
કાકા દુખે હતા.
બાજુ
ઓ બાપા
જો અલે મારી વાત સાંભળો.
જોવા દે
બીજી પંચાયત કરવાનું મેલો.
દુખે.
અરે તમારે રિક્ષા લેલો ને.
ને 850 રૂપિયા ભાડું થશે જોવાનાજી.
એવું પણ જો જો આ ગયું હોય એવું જો
દુખે બરાબર
એટલે ઉભા રહે.
દુખે. દુખે હતા.
લે લો રિક્ષા લે લો તમે.
દુખે.
રિક્ષા નહીં લેવી રોણાજી, ગયો ને મને જોવાના તું શું લે આગળ
એટલે ચાલ રિક્ષા લેવું નહીં ક્યાં.
દુખે.
એટલે ઉભર ઉભર.
અરે અડવાઈ જતો નહીં રોણાજી, આવે તો ત્યાં ખબર નહીં પડે. આપણે કઈ ભાઈ ગયો હોય તો આપણે એક લાલભાઈ કરીને એક માણસ ભાઈ તે બિહાડી આલે છે.
દુખે.
કહી ગયો છે રોણાજી, જો કહી ગયો છે તો એવા
અલે
દુખે.
બિહાડી હાલશે જ.
એવું એટલે આપણે રિક્ષા નહીં લઈ લે.
રિક્ષા નહીં લઈ લેવી.
હા યાર વહેલું કરો તમે.
યાર દુખે બરાબર.
એમનું ઘર આવી જાવ, એમનું ઘર આવ્યો જ ગયું. લાલભાઈ,
ઊંઘે હે.
ઓ લાલભાઈ, લાલભાઈ,
અલ્યા એટલે અડધી રાતે શું થયું?
હવે અત્યારે આમ શું કરવા આવ્યા છે વિચારો તમે.
દુખે.
એટલે રિક્ષા બિક્ષા કઈ ફરી ગયા?
રિક્ષા નહીં ફરી ગઈ, ઓનો હાથ ફરી ગયો હે. જોવો પેલા તમે.
ફરી
અહીં પા આગળ આવીને રોનાજી નકર ભાઈ.
દુખે.
આ શું કર્યું? અને આ કોનો છોકરો છે?
આ રોનાજી નો કોનો?
એટલે અડધી રાતે તમને ફેરવીને આવ્યો.
અલ્યા પણ ના કહું તો રમવા ના જાય.
કશું દેખરેખ ના નાખે એટલે આવો જ થાય.
અરે દેખ દેખની વાત નહીં, પણ તમને સમજણ નહીં પડતી.
હા વળી પણ ખેતર ઘેર કામ કરાય હોય ખેતરનું લખવા બેહાડ્યો હોય,
પણ હજુ નિહાળ જવાની ઉંમરમાં ખેતરનું કામ કરાવવા આવતું હોય.
પણ લખવા હાથે બેહાડ્યો હોય તો જાય રમવા એમ કહું.
પણ
તમારી બુદ્ધિ હોવી જોઈએ.
કાકા દુખે વધારે.
હારું બીજી વાત ફરી કરો બતાવવાનું દુખે.
લાલ બેડા એ બે કાકા બધા તો મને આવે જોઈને
એટલે ચો ગયેલો, ચો ગયેલો?
રમવા.
આ એવું છે, એવું રમ્યો?
કબેલી રમતેલા એટલે આમ આમ ધક્કો વાગે ને તો આમ પડેલો ને તો પડી ગયો.
એટલે કબડ્ડી તો એમ ધક્કા નહીં વાગ્યા હોય. કબડ્ડી રમતા પેલા શું કશું થયેલું? તમે બે ઝઘડા બગડા થયેલા?
ના ભાઈ, કશું નહીં, કશું નહીં.
ત્યાં શું થયેલું? તા
દુખે.
આપણને આ ગોટલા ભરેલા હોય, આમ બોડી બતાડતેલા શું તો?
હોય.
એટલે શું બતાડતેલા?
તો પેલો બહુ તાકાત કરતેલો તો મને ધક્કો મારી તો પડી ગયો.
એવું જોયું ને?
વઢવાર કરીને આયા છે એમ નહીં કેતા.
હે, આ વઢવાર કરેલા છે, લસણ છે,
એટલે તમે જીતીભાઈ છોકરો વહેલો વહેલો નાથેલો એમ ને?
ચો ચો ના થયેલો
આવું છે.
હા એવું આ મળ્યો મને આમ ઠીક
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
યો
તા વળી
એ હું ના કહું પણ ના હે રંબા.
શું કરવાનું? એક ને એક ફર્યા બધા છોકરો.
જઈ ફરી.
ના જ ભાઈ.
લાલભાઈ વહેલા હેડો એક તો મારે પડે ઊંઘવું હોય, એક તો
ભલે ઉભો રહો યાર, આ તો
હવારે મારે વહેલું જવાનું છે.
દુખે.
ચાલો ચાલો ચાલો. હા ભાઈ,
ના રોનાજી ચાલો.
લે
પણ તમે હશે ને.
ભાઈ, હમો કરવા આયા કે ભાગવા આયા છો તમે?
એટલે હવે 70 વર્ષ,
ના ના હમો કરવા હે.
કાલે જો અમને સમજાવો ને યાર.
અરે એમની પેઢીઓ આ કામ કરી રહી એમ.
અલ્યો,
હા હવે હવે કરે આ કામ.
72 સાલનો કારીગર છે આ તો, સમજ્યા?
બસ
ઓહો હા સારું.
આ બધા કેટલા છોકરા નામ
દુખે.
અલ્યા દુખવાનું ખરું તો નતું દુખતું, કબલી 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 કરતો એ નહીં દુખતું, હવે દુખે છે.
એ દુકાન આ તો બોડીએ બનાવો, બોડીએ બતાવતી લાગી
દુખે હતા.
હા બોલે ના,
દુખે હે.
એકાદ વખત ખાઈ બૂમ પાડશે બોફૈયા બાપા માડી, એકાદ વખત થશે, ફરી નહીં થાય. હા, અરે ટેકનિક છે આપડી.
લાલભાઈ આવું છે બી હાલો.
જો ને બેટા, આવું અરે જો હવે મેલા મેલા, અવરા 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 અવરા, ધીમે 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 ધીમે, બસ.
નહીં દુખતું બો.
જો ને બેટા, હાલા જો.
નહીં, સારા દુખે આવું.
હે
જરીક જરીક જ દુખે.
તાકાત છું, આમ કાઢું કરો, આમ કર, આમ ફેર છે ને.
હવે શું કરવાનું આ કે
હા,
પણ હું યાર શીખવાડ દેલો.
જો જો આ તો ચોકા જો આમ અવરો અવરો રે થાય હે ને?
આવું નહીં દુખતું. ઓય.
આમ કરજો, આમ કરજો. આ બોડી
પછી ગયું.
થઈ ગયું ને આમ?
ઓય.
તા વળી થઈ જ જાય. આ તો થઈ ગયું કાલુજી.
થઈ ગયું.
એ કાલુજી, થઈ ગયું.
થઈ ગયું ને?
હા, કશું મારે હાલવાનું તમારે?
અરે અરે, આ શું બોલ્યા?
ના ના લેવાનું હોય અમને.
ના, તો પૂછવું હાર્યું, બીજું કશું નહીં.
ના લેવાય, ના એવું એમને કશું નહીં હોય.
છોકરાના પૈસા નહીં લેતા. કદાચ તમારા જવાનું ઉતરી જાય ને તો પૈસા લઈએ, બાકી છોકરા બાબતે તો આપણે પૈસા નહીં લેતા. હવે બેટા તારી કબડ્ડી બબડી રમતા ના અને કોકને ઊંઘવા તો હવે આવી રીતે રાતો રાતે ના રમવા ના જવા દે છે.
હા, બધા મારે હવે તો હવારમાં જમાડો રિક્ષા લઈને.
હવે કાલે હોરમ મારી વાત સાંભળો, કાલ હોરમ જીતુભાઈ ની વારી.
એવું બોલ્યું? હા,
અત્યારે તો હુઈ જઈએ શાંતિ.
જે છોકરે જેનું નામ લીધું અત્યારે ફેસલો કરો. હવાની વાત ના કરે, અત્યારે જ જાઓ તમે તઈને તઈને તો જઈને ખખડાવો તો એમને ખબર પડે કે છોકરો કેવી રીતે રખાય એમ.
હવારમાં ના વાગે હવે રોનાજી ફરી. હવારમાં કોમ ધંધે જાઓ ને. હું ત્યાં હાડ આવ હેડો, આવો તમે તો બોલો. હું હવારમાં રિક્ષા લઈ મોડે જેવું.
જાઓ, જે થયું હોય ને અત્યારે ફેસલો કરી લો.
હા, હેડો હેડો. અરે ઉભા રહો, પેલા તો મને જ કેવું પડે. આવું તું રમવા જઈએ અંગલ?
ના ભાઈ.
આ સોન મારી ને ઘરમાં જવું હું જા.
હારું.
ટકા તમારા દોષ નહીં મેલું.
અરે યાર લઈ લો ને, પણ એ ખબર તો નહીં પડતી પછી હવા વાગ્યું કે નહીં વાગ્યું.
હા, અલ્યા હાજી વાત છે. લે હા રે બેન.
તું હવે રે લઈ જાઓ.
હા,
આવા ને આવા ઊંઘ બગાડી વાળા છોકરા કેવી રીતે રાખે? આવી રીતે છોકરા મોટા થઈ જાય. છોકરો રાખતો તો આવડે ને. આ તો મારો છોકરો મારો છોકરો આવડે છે. આજે કશુંક થયું, મારો છોકરો મારો છોકરો કરી મેલા. આમ તો ધોન આલાતું નહીં આજે. આવા ને આવા હે.
ત્યારે તમે છોકરા રમવા
આજે અમને ખબર પડશે તા જો.
તમે લડવા મોકલો હો છોકરાને.
લે જીતુભાઈ, લે ઓય,
એવું લાગે.
આયો.
લે યા ક્યાં આવો, બહાર આવો, બહાર બહાર આવો તમે પણ.
કૂતરે ઝાલા છો.
ઓહો, ઉતરે નહીં, બહાર આવો બહાર.
આવો એકવાર આવો.
બાયનો તોડી નો હોણો છે બાયનું મારું.
બહાર આવો ને તમે એકવાર, નહીં તોડવાનું બાયું.
અરે,
ઉપર અપાઈ જા.
શું થયું ભાઈ?
મારી વાત સાંભળો, તમારો છોકરો જો કે ચાલો
રોનાજી પૂછો ને.
અરે, મારો ઘરમાં જ ઉઈ રહ્યો હે.
જો ઘરમાં ઉઈ રહ્યો હે.
બોલાવો બોલાવો કાળિયા, અરે લે, આવું શું કરવા આયા હતા?
બોલાવો બોલાવો. હા, આયા આયા, ઉભો ઉભો. મારે સાંભળી પડતી તમને?
ઊભો ઊભો
મારી વાત સાંભળો એકવાર.
ડાયરેક્ટ ના, ડાયરેક્ટ વાત ના ઉઠાવ કહું ને. અલ્યા, તમે બે જણા શું
રોનાજી અમારે હવે છોકરો
બોલતે કશું ખાના તારો આવડ મારે છે.
બોલતો તમે વાત.
પણ મારી વાત સાંભળો, ઉભો.
મા કાકા ના મારશો.
ડાયરેક્ટ મારે
અરે
આ ના મારતો તું હવે ઉભા રહો.
મારી વાત પૂરી કરો. મારો તમે
મારી વાત સાંભળો.
ગટિયા બોલાવો પેલા, ગટિયા બોલાવો, શાંતિ રાખો તમે.
હા તમે ઉઠાવો છો
આપા જોવો તમે, આ વાળો આ છે ને હોય આખો આ ઉતરી ગયેલો.
આ જુઓ,
તો મેં ઓછો પાછી ના છો હમણાં.
અરે
તમારો છોકરો એને
ખબર છે
મેં તમને આઈને વાત નથી કીધી.
એ તો એ
આ હાટું છે.
કીધે
આ તાર લીધે મારે માર ખાવો પડે છે. હે આ હારા ઊંધું ઊંધું કામ કરાવો.
જો જો
ઊંધું ઊંધું કામ કરાવો.
ઉભો રહો.
ઊંધું ઊંધું કામ કરાવો.
જારે સમજાણ ના સમજાવતા નહીં.
દોડ્યો આમ
અને અત્યારે કે મારું મારું, અરે આપણે જોઈને બધા કૂદ્યા.
અરે એમ નહીં, પસાડે આ હારા તાલી દેમાં કેટલું વાપરવું પડે તો અમનું.
સાચી વાત છે. બીજું હાલો કશું
કશો આટલો ના.
એમના ઘરમાં કયું ચાલતું નહીં અને અમારે તો હવે કોસે તોડે હોય અને
નહીં, તમે
એટલે
આપણે એમનું વાપરવાનું તાર લીધે બધું થાય અમારે.
થોડું ભર આ બોધવા તરે
મારી વાત સાંભળો, તમને ખબર નહીં પડતી જયારે એવો યાર અભી એવું શું બોલ્યો કારણ કે મેં આઈને કીધેલું તો તાર નતો મારે તો
શું? અરે ચારનું મેં કહું એને મને કહું તારે મારી હોય બે તા મને શી ખબર કે તમારા છોકરા તમે બે તમારા છોકરા બે રમતા છે.
મારેલો. હા હા,
મન કે પેલો શું કોમ નથી કર્યું
અલ્યા પણ મારી વાત હો, અલે યાર છોકરો રમે ચલો,
લ્યો.
અને એ તમારી સાચી વાત, પણ મને એવું કહું એને કહ્યું કે આ કે ખાલી ફરી ગયો, માં કાં તો આમ ખાલી ફરી ગયો હશે.
એટલે એવું નહીં.
પણ એમ કોઈને કે આમ હાપુ જો આમ થઈ ગયું.
અલ્યા પણ આ તો ના કરે નારાયણ, આ તો હાથ ફ્રેક્ચર થઈ ગયો હે અને આમ મચડે ગયેલો, પણ હારું ના થવાનું થઈને બે તો શું કરવાનું એમ કહી દીધું ભાઈ.
એ તમારી સાચી વાત.
લે ઉભા રહો.
કાલથી હે ને રમવા બમવાનું બધું બંધ કરી દેજે.
લે તમે આવું બે જાણે તમે બે વઢવાનું બંધ કરાવો.
ટોટિયા ભાજી નાખે.
આ છોકરા તમે શું લે મોટા મોટા વઢી મારો, કાલે બે છે છોકરો.
એવું નહીં, આ તો કલુજી કેવું પડે.
અરે પણ
આ તો હારો બગડી છે અવઢેનો.
હા
તમે રોણાજી રાતે રમવાનું
અને તમે મને સમજાવો રોણાજી.
એટલે ના કીધું હે.
તમારે
રાતે.
અને આખો દાડો મોબાઈલ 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 ભાઈ.
હવે ઉભા તારે હે ને ઓન જોડે જવાનું નહીં, બરોબર? અને તમારે કહી દેજો તમારે ઘટિયા એ
હારું
હા હા સારું
મારા છોકરા જોડે આવે નહીં. બેનો રમવાનું બંધ આથી તો આ નેકળો કે તો આ ત્યાં ભાજી કાલ સવારમાં ટોપી લઈને બેસી જજે સવારમાં,
ભાઈ, ક્યાં ચોપડી લઈને બેસો,
હારું
બરોબર?
ખાલી તારું ટ્યુશન ચાલુ કરાવી દઈએ
હારું.
માર ખાઈ જઈશ માર.
ત્યારે જ નહીં.
લે લડશું ના તમે એક વાત તો તમે વર્ષો ના બે મોટા મોટા શું લડતા હોય એમ કહું.
લડીએ તો તમે આઈને થાપોટ માર દે.
એટલે
વાત તો પૂરી કરો બાપા.
વઢવા લો વઢવા તો આ દંડો કરું ચાલો લો
મોને ઊંઘમાં હોય ઊંઘમાં
એટલે વઢવાની વાત
અને આ તમે ચાલો.
મારી વાત ખબર કલુજી, આ તો આઈને મારી દે. એટલે મોને કહો તો ખરા શું થયું શું નહીં.
હલે પણ તમે હોભળતા નતા. હવે મારી વાત હોભળો.
હા હવે મારે શું વાપરવાની?
હવે તમારે
પેલા તો હાલ દીધી એક
પણ તમે હોભળી હતી એટલે આલી વગર વગર કોઈ મારે તમને એમ કહો.
મારે બાઈક ના હતું તો બાઈક પર
હવે વધારે થયું છે, હવે વધારે થયું છે એમ.
તે તોડવાનું છે બાઈક.
તૂટી જવું ને બાઈક.
તૂટી જ જાય ને આ ક્લચ બાહુ બ્રેક બ્રેક તૂટી જાય દોડી બોડી.
પણ એવું ના હોય તમારે ઘરે. તમારે રિક્ષા કોક બી એવું કરે તો
તમારી રિક્ષા તો ખાલી આપણે અડવાનું નહીં, રોજી રોટી. તા અમારે શું આ આપી લેવું છે?
સાચી વાત છે.
મફત મફત છે.
હારું હારું રોનાજી, તમે ત્યાં શું આવું પાર્કે ના થઈ ગયા ને તમે તો લે કરો, તમે જાતે બહુ હમણાં બાજુ કહેતા હો તો
અલે પણ એવું નહીં. એટલે
વાલો એવું નહીં, ખોટું નહીં.
એવું ના હોય, તમે બે
ખોટો નહીં
આમ કહો,
હો.
કીધો, રોજી રોજી તમ
તમારી રિક્ષા બી આમ બ્રેક બેડ મારું તો હાલ લાગશે તમને?
એવું આલા કર.
તારી દોડી બોડી ફર્યા તો પછી અમારે આ થકો ના થાય
હવે આ હાથ કોઈને હકો ના થાય ભાઈ.
હા હા
નહીં, આ સરિયા પડ્યા.
તમારે લાગે તમારે પ્લેયર ગાવ પડશે.
ભાઈ પેલું ગાય વાપર્યું નહીં,
હા,
એમ તો ખોટું લાગે તારે આગળ ભાઈ છે કશું નહીં, બહુ હોશિયાર.
હેડા રોણાજી, રોણાજી કશું અત્યારે લીધા વગર
તમારું સાચું અમારું ખોટું.
મારી વાત સાંભળો.
હા,
હવે આ શાંતિ તમે છોકરા ઉઘાડો અને ફરી એમ કહેજો કે ભાઈ આવું આવી રીતે રમત ના રમે.
આવું શું જાય ગરો પોવો ખોરાઈ દો શું
હેડા.
હા હારું
ના તમે
અને બાઈક એવા કોઈ એકલું પડી રહી તો હવે થાય
બે
હવે કર
પેલો ગટ્યો ના કોને
હારો હારો.
એપા હેડ આવું આમ હેડ.
હા એટલે આપણે પાંચ જવું.
ના ના, એપા પડે બહાર હેડ નહીં, બહાર જવું.
હા.